તો હેલો દોસ્તો, નયા વિડીયોમાં પાછું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફરીને એક નવા બ્લોગમાં. તો જોડે રહેજો બ્લોગમાં, મજા આવશે તમને. આજ તો થોડાક વહેલા જાગી ગયા છે દરરોજ કરતાં. આમ તો ટાઈમ તો હજી એમ આપણે એનો જ છે, બાકી બહુ કંઈ ખાસ વહેલા જાગ્યા નથી. બાકી સવારમાં જો આ રીતનું છે લોકેશન, આ રીતનું છે લોકેશન અત્યારમાં સવાર સવારમાં. હા, શીકુનું આ રીતનું છે. તડકો હજી ઘરે નથી આવ્યો, ધાબા ઉપર છે. તમે એનું કામ લઈ લીધું છે કપડાં ધોવાનું. મારે કુકુ આવી ગયું દોસ્તો. અત્યારે કૂતરું આવી ગયું છે, એની રોટલી નાખવાની છે ને હજી તો આ બાવણું બંધ કર્યું. હવે આ બાવણું બંધ કરવાનું છે કારણ કે ભાઈ હુતા છે, એટલે ભાઈ હુતા છે એટલે છે ને બધા બાવણા બંધ કરવાના. બોલવાનો અવાજ ધીમો રાખવો પડે. બાકી હવે ઉપાધિ નહીં તો હવે આ ઘરીમાં ઘરીમાં ઘરી ગયું તો આ બંધ કરી દેવી. હવે આને લઈ જવી બહાર, બહાર છે ખવડાવવાનું છે. હલો, ના વગર દેવાના. હા, હલો, અહીં બહાર. કૂતરું ખાવા મળ્યું છે રોટલી અને ચકલા આવી ગયા છે એના સેવામાં. તો દોસ્તો, અત્યારે છે ને મેલડીમાં આવી ગયા છે અને જો સવાર સવારમાં નજારો છે આ જવો. અને અહીંયા પક્ષી બેઠા છે, તમને દેખાડું તો ઉડીને ગયા હોય ને તો જ્યાં બેઠા, જ્યાં બેઠા. અત્યારમાં કબૂતરા અને પક્ષી ને બધું બહુ મસ્ત મસ્ત થઈ ગયું છે અત્યારે. અહીંયા સકલા છે. તો મેલડીમાં બેઠા છે. કોટ પહેરી લીધો છે આપણે. થોડો કોટે એવો જૂનો થતો જાય છે દાડી. હવે એવું થઈ ગયું છે ને કે હવે બહુ નવું નવું પહેરવાનું બહુ શોખ નથી રહ્યો. હવે છે ને ગમે હોય પહેરી લેવાનું, સારું હોય તોય ભલે ને મોં હોય તોય ભલે, એવું છે. પહેલાં એવું હતું કે આવું પહેરવું પડે ને આવું પહેરવું પડે ને, હવે એવું કાંઈ રહ્યું નહીં, જે હોય પહેરી લેવી. તો અત્યારમાં તો દોસ્તો, અત્યારે આવી ગયા છે ઘરે અને ટાઈમ થઈ ગયો છે બપોરના. બપોરે ખાઈ પી નવરા થઈ ગયા છે અને પાછી દરરોજની ઘરે આજે ઘંટી ચાલુ થઈ ગઈ છે દળવાનું. અને બબુનું અમારે દરરોજનું ઘરે રમવાનું, ઘંટીનો અવાજ આવતો હોય એટલે અમારે ચાલુ થઈ ગયું છે. બાકી બબુ રમવાનું, બબુનો ભાગ અહીંયા પડ્યો છે. તો ફોન પડ્યો, બિસ્કીટ ને આ છે, તલ છે, તલ છે વાટકામાં. તો બબુનું થઈ ગયું સાવ. અને એ ઘંટી જોવા જાય ઘડીએ ઘડીએ, શું આવે છે ઘંટીમાં અવાજ, એ રીતનું છે. મેડમ તો કામ કરવાનું ચાલુ કરી દીધું છે, ખાઈ પી નવરા. શું કરે છે આ? જો અહીંયા આપણે છે પાછળનું ટકવાનું.
અમાર મેડમે કરી નાખ્યું છે કાંડ. જો આખા રહોડામાં થઈ નાખ્યું છે લોટ લોટ લોટ. ઘંટી કરો બૈન. જો આપણે સાફ પડી બૈન. હા, જો ક્યાં ભાગે છે એ?
ઓલી ઓલી જો તો દોડવા મળી.
બહાર નીકળી કે ધૂળ ઉડે ને ઘરે ઉડે છે. બાવણું ખોલ્યું ને જો ને ડમરી ચડી, લોટની ડમરી. બાવણું ખુલ્લી ગયેલું છે ગમે કે ઝીણો લોટ આવ્યો એટલે તો ખુલ્લી ગયું એક બાજુથી. આ કાપડ આવે ને, કાપડ નીકળી ગયું કા. ફરી દિવસ છે અને આજ બીજો દિવસ થઈ ગયો છે આપણો. અને આ બીજો દિવસ છે સવાર સવારમાં. તો અત્યારે જો આજે સવારમાં દરરોજની ઘરે વાતાવરણ એ રીતનું છે, પણ આપણે છે ને આજ સવારમાં પાણી વહી ગયું છે. ક્યાંથી આ નોઝર હતી ને નોઝર બહાર પડી રહી. જો અહીંયા નોઝર છે ને, નોઝર સીધી બહાર પડી રહી એટલે સીધું પાણી આમાંથી ગયું સરકાર. સવારમાં રોજ મોડું આવે પાણી, બાકી રોજ છે ને પાણી મોડું આવે. આજ વહેલું આવી ગયું, વહેલું આવી ગયું ને તે ખબર ન રહી. પાણી ધીમે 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 અવાજ ન આવ્યો, નકર અવાજ આવી જાય અમારે ઓલા પણ પાણી પડે ને ટાંકામાં, બાકી ટાંકો જાતો તો ભરાઈને આ અમારે આ જાતું હતું, બે વસ્તુ જાતું હતું તો વહી ગયું બહાર, ઘણું બહાર નીકળી ગયું છે. તો બહાર જઈને દેખાડું પાણી કેટલું બહાર નીકળ્યું છે. ડેલો ખોલ્યું ને એટલે આપણે ખબર પડી જાય કેટલું પાણી નીકળ્યું છે એ. તો આગળ દેખાડું. તો જો દોસ્તો, બહાર પાણી નીકળી ગયું છે. તો અહીંથી નીકળતું છે, તો અહીંથી નીકળે સીધું તો અહીંયા બધે પાણી પાણી થઈ ગયું. અહીંયા અને અહીંયા ઠેઠ વહી ગયું છે. તો અહીંયા ભરાઈ ગયું, અહીંયા અત્યારે સુકાઈ ગયું છે. હવે વહેલા ચાલુ નીકળતા તો ભૂંજરા નીકળી ગયા. આ રીતના ડોબા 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 અત્યારમાં નીકળી જાય બધું વહેલા. સકલા નીકળી ગયા છે, ડોબા. સવાર સવારમાં અમારે અહીંયા બગડાટી બોલતી હોય તો સકલાની આ ડોબા સવાર સવારમાં બાંધતા હોય, ધૂળ જ એટલી ઉડે છે. અહીંયા ખાતર લેવાઈ ગયું છે, ખાલી થઈ ગયું છે મેદાન. ભૂંગળું કેટલા છે મોટા મોટા.